સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રોના બ્રિજ ક્રેક થવાથી બે દિવસથી સુરત કડોદરા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે ત્યારે ટ્રાફિક સમસ્યાને પહોંચી વળવા માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વડોદરાથી આવતા રોડ ઉપરથી સારોલીથી કેનાલ રોડ તરફ રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો અને સ્ટેશનથી કડોદરા જવા માટે પર્વત પાટિયાથી કેનાલ રોડ તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો ત્યારે ડીસીપી વનિતા વાનાણી એસીપી વીપી ગામિત પીઆઈ ચાવડા સહિતના ટ્રાફિકના ઉચ્ચ અધિકારી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી પુણા ગામના રેસમાં ચોકડી ઉપર ટ્રાફિકને ડાયવર્ટ કરાવી રહ્યા હતા એસીપી ગામિતે જણાવ્યું હતું કે હજુ એકાદ બે દિવસ બ્રિજનું કામ ચાલશે ત્યાં સુધી કડોદરાથી આવતા વાહન ચાલકોને સારોલી તરફથી આવવું અને સ્ટેશન તરફથી જતા વાહનોને કેનાલ રોડ ઉપર પર્વત પાટિયાથી જવા માટે વિનંતી કરવામાં આવી હતી સર આપ જાણો છો કે ગઈકાલે આપણું જે કડોજા રોડ પર મેટ્રોની કામગીરી ચાલે છે ત્યાં ભરત કેન્સર હોસ્પિટલ આગળ ગડર મૂકવાની કામગીરી ચાલુ હતું એ દરમિયાન એ ગટર એક ડેમેજ થઈ ગયું છે જેને રિપેર કરવું ખૂબ જરૂરી છે કારણ કે એના કારણે કોઈ અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે અને ત્યાંથી સતત ચોવીસ કલાક વાહન વ્યવહાર ચાલુ હોય છે તો એને આ જ્યાં સુધી આ રી રિપેરિંગની કામગીરી ચાલુ છે ત્યાં સુધી ટ્રાફિક શાખા તરફથી અને એ રોડ પરનો તમામ ટ્રાફિક આપણે ભરોચપાટીયાથી ડાયવર્ટ કર્યો છે જે લોકોએ પાટિયાથી કડોદરા ચાર રસ્તા તરફ જવાનું છે એમના માટે કડોદરા થઈને રેશમા સર્કલ કેનાલ રોડ થઈને નિયોલ ચેકપોસ્ટ થઈને કોઈ પણ વાહન ચાલક જઈ શકે છે આ ઉપરાંત કડોદરા તરફથી જે સુરત તરફ આવે છે વાહન ચાલકો એમના માટે અમે કુબેરજી ચાર રસ્તા તેમજ સારોલી ગામ અને સણિયા અહેમદ ગામના જે ત્રણ રસ્તા પડે છે ત્યાંથી અમને બંને તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો છે ટ્રાફિક જેમને ડિંડોલી જવું છે કુબેરજી માર્કેટ થઈને પણ જઈ શકે છે અને જેમણે વરાછા તરફ આવવું છે એમને કેનલ કેનલ રોડ પર પણ આવી શકે છે તો આ દરમિયાન અમારી આપના માધ્યમથી નગરજનોને ખાસ વિનંતી કે અમે અલગ અલગ જગ્યાએ ડાયવર્ઝન પોઈન્ટ આપ્યા છે જેથી કરીને વાહન ચાલકોને મુશ્કેલી ના પડે અને ટ્રાફિકની સમસ્યા પણ ના થાય તો અમે એવી અપેક્ષા રાખીએ કે નાગરિકો આ ડાયવર્ઝનને લઈને જે બે ત્રણ દિવસ કામ ચાલવાનું છે દરમિયાન ટ્રાફિક પોલીસને પૂરો સાથ સહકાર આપે